વ્યાજખોરોના દૂષણને ડામવા માટે વડોદરા શહેર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથક ખાતે જનતા દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનતાને બેંકની અને સરકારની વિવિધ યોજનાઓનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેથી વ્યાજખોરોના ચક્રવ્યૂહથી તેઓ બચી શકે. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કોમર સાહેબ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 500થી વધુ લોકો જોડાયા હતા. નાગરિકોને વ્યાજખોરીના દૂષણથી કેવી રીતે બચાવવું તે અંગેની માહિતી શહેર પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી હતી. આ કાર્યક્રમની અંદર વિવિધ બેંકના પ્રતિનિધિઓ પણ હાજર રહ્યા હતા, જેઓએ લોનની સ્કીમ અંગે માહિતી ઉપસ્થિત નાગરિકોને આપી હતી. કાર્યક્રમમાં હાજર રહેલ 65 જેટલા નાગરિકોની 1.22 કરોડની લોન પણ આ કાર્યક્રમમાં મંજૂર કરવામાં આવી હતી. મંજૂર કરાયેલ લોનનો ચેક પોલીસ અધિકારીઓના હસ્તે લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. વ્યાજખોરો સામેની આ ઝુંબેશને શહેરના નાગરિકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. શહેર પોલીસ વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં વ્યાજખોરો સંબંધિત અનેક ફરિયાદો પણ પોલીસના ચોપડે નોંધવામાં આવી હતી અને બમણું વ્યાજ વસૂલ કરતા વ્યાજખોરો સામે પણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે પોલીસના આ અભિગમને લીધે સમાજમાંથી વ્યાજખોરોનું દૂષણને મહદઅંશે અટકાવી શકાશે.
કે દરેક કિસ્સામાં એક યુનિક સર્કમસ્ટાન્સીસ હોય છે. કેટલાક લોકોના કેટલાક પ્રકારના સિચ્યુએશન હોય, આના વિશ્લેષણ કરીને જ કેસ ટુ કેસ બેસિસ ઉપર પોલીસ એક્શન લે છે. આપણે એવું કોઈ એક સ્ટાન્ડર્ડ પ્રક્રિયા ના હોઈ શકે, તો દરેક ફરિયાદના વિગતો અને આમાં તપાસ દરમિયાન મળતી તથ્યોના આધારે આપણે કાર્યવાહી કરીશું. આપણે કોઈ પણ એક્સેસીસ અને કે ઓવરસ્ટેપિંગ ના થાય પોલીસ તરફથી, આ પણ આપણે કાળજી રાખીએ છીએ. તો inspector, assistant commissioner, deputy commissioner અને આપણે કમિશનર સુધીના અધિકારીઓ આ સતર્ક રહીને આ ઇન્વેસ્ટિગેશન કરીશું, તો માત્ર ને માત્ર જે ક્રિમિનલ છે એમના વિરુદ્ધમાં જ કાર્યવાહી કરવામાં આવશે.
સર, પોલીસ કમ્પ્લેન્ટ આવી છે, તો આજે ત્રીજું છે લોક દરબાર, કેટલા કેસીસ નોંધાયા છે, તો કોઈ ડેટા?
ત્યારે આપે પણ જોયું, એનાઉન્સરે વારંવાર એનાઉન્સ કરી, તો વધારે ફરિયાદો આજના લોક દરબારમાં અત્યારે ઓપનલી નથી કીધું. કદાચ હેલ્પ ડેસ્ક ઉપર કેટલા ફરિયાદ મળી છે આપણે જોવું પડશે. ગયા વખતે પણ આપણે ફરિયાદો મળ્યા હતા, આના આધારે આપણે એફઆઈઆર પણ દાખલ કરી છે. આજે તમે પણ તમારા પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે પણ આ જાહેરાત થયું છે. આ વખતે મને માનું છું કે આ પ્રવૃત્તિ ઉપર શહેરમાં ખૂબ કંટ્રોલ છે, તો એકલ દુકલ દો કેસો આપણે ધ્યાન ઉપર આવે, એમના વિરુદ્ધમાં પણ ફર્મ એક્શન લેવામાં આવે, આ પ્રવૃત્તિ ઉપર ખૂબ નિયંત્રણ આવશે અને નાબૂદ કરવાની દિશામાં આપણા મહત્વપૂર્ણ પહેલ ગણાશે.
Thanks a lot, sir.